હમ પછી બીજો વિડીયો લેજો. હા.
હવે અમારી જ્યારથી ભારત બ્રિજ તૂટ્યો ત્યારથી વહીવટી તંત્રએ આ એનએચ છપ્પન તરીકે ગામડાના રોડનો ઉપયોગ કરે છે. જ્યારથી આ રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે. ભારે વાહનો જવાથી મધ્યપ્રદેશને જોડતો રોડ હોવાથી મુખ્ય
મુખ્ય રસ્તો જ છે,
બધા ટ્રાફિક અહીંથી આવે.
કઈથી આવે
ગુજરાતને જોડતો કલેક્ટર મેડમશ્રીનું હુકમનામાથી આ રોડનો ઉપયોગ થાય છે. ભારે વાહનો જવાથી રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે, એક્સિડન્ટો થાય છે, એન પર ધ્યાન આવતું અપાતું નથી અને મેન્ટેન કરે છે તો છૂટા કપચા નાખી અને ઉપર માટી નાખવામાં આવે છે. જ્યારે વીઆઈપી રોડો એરપોર્ટને જોડતા રોડો પર તરત જ આટલો ખાડો પડે તો તરત રિપેરિંગ થાય છે. આપણા ગામડાના પબ્લિકનું ધ્યાન લેવાતું નથી અને એને આપણે અવાજ બુલંદ કરવો પડશે તો તમારી વાતને સાંભળવામાં આવશે, નહીં તો તમારી વાતને.
એ વાત કરો સાહેબને શું વાત કરી?
હા, હવે સાહેબને નમ્ર વિનંતી હતી, સાહેબ એમનો જવાબ આપે છે, સાંભળો આપણે ધ્યાનથી.
આપણે આ કામનું છે ને,
સારું, ઉભા રહો, ઉભા રહો.
મોડાસા ચોકડી છે ને, ત્યાંથી સજવા, બરોબર, એ મારી ઓફિસ સજવાથી એ કવાંટ, એ બધા અને જેતપુરથી રંગલી, એ ત્રણે ત્રણ રસ્તાઓનું છે ને ટેન્ડર ખુલી ગયું છે, ઓપન થઈ ગયું છે. મંજૂરી માટે અમે ગવર્મેન્ટ મોકલ્યું છે અને મંજૂર થશે ને લગભગ વીસેક દિવસમાં અને થઈ જશે, એટલે અમે કામ ચાલુ કરી દઈશું પંદર ડિસેમ્બરમાં.
અમે સાહેબ ડામરના ખાડા
સાહેબ, પંદર ડિસેમ્બર ને બંધ થઈ જવા, ડાયવર્ઝન બંધ થઈ જવાના કારણે આ રસ્તો ભારે વાહનો જવાથી બિલકુલ ત્રણ વર્ષથી કંડમ થઈ ગયો છે. હોવા છતાં તમે જે કઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે તે માણસ કઈ વેઠ જ કરે છે, બીજું કશું કરતો નહીં. મોટા મોટા મેન્ટલ નાખવામાં આવે, મેન્ટલ પર માટી નાખવામાં આવે, માટી નાખ્યા પછી એની પર એટલી બધી ધૂળ ઉડે છે, સ્વાસ્થ્ય માટે બી તકલીફ છે.
કાંકરા બધા રોડ પર છે.
એક્સિડન્ટ થયા પછી એટલા બધા સાહેબ
ડામરના ખાડા પૂરો, ડામરના ખાડા પૂરા એવી કોઈ વ્યવસ્થા કરાવો.
ડોમરથી તમે
ડામરનું કરાવો.
જો તમે
ના ના, ઓફિસર લોકોને દોડાવવા
જ્યારે કરવું હોય તો કરજો.
ડામર જ્યારે કરો ડામરનો મારો.
હાલમાં તમે પીછી ગમુને ડોમરથી કરી આપો.
ડામરના ઠીંગરા મારો, પૈસા
ચાલુ કરવાના જેવું પૂછો.
એ બે વર્ષ થાય, ત્રણ વર્ષ, અમારે કોઈ લેવા દેવા નહીં. ડામરના ઠીંગરા મારો.
એ સાહેબનું સાંભળો.
તો સરકારે વૈકલ્પિક વ્યવસ્થા આની કરવી જોઈએ.
જ્યાં જ્યાં રસ્તો ખરાબ છે ને,
ડામર એ લોકોએ તમે તમે લોકોએ ડામરનું કામ જે કર્યું ને ચાલુ વરસાદની અંદર અહીંયા આગળ થતું હતું, તો અત્યારે વરસાદ નહીં તો અત્યારે કરો ને તમે, બરોબર છે. આ તે તમે મટીરિયલ નાખો છો, સ્વાસ્થ્ય માટે કેટલું ખતરનાક છે.
એકલા નાખીને શું ફાયદો? ના ના, મેટલથી ફાયદો, ટાયર તૂટી જાય, ટાયરો કોઈ નાખેલ છે, તમે નાખેલવાના.
એ કોઈ એન્જિનિયર ને પૂછો, એન્જિનિયર ને એમ કે આ રીતે ઠીંગરા મરાય?
એ રસ્તો ખોદીને ત્યાં ભરે છે, એના પર ડામર લેવા.
હો હો.
એક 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 વાત કે કોઈની બી ગાડીને પંચર પડે, કોઈના બી ટાયર ખરાબ થાય,
એ વાર લાગશે સાહેબ.
અરે કેટલા તો પડી ગયા છે બચારા વાળા લોકોને.
સાંભળો સાંભળો, કઈ બી થાય તો સીધા પહોંચી જજો આર એન્ડ બી ની ઓફિસમાં, એ રિપેર કરાઈ આપશે અને એ ખર્ચો ઉઠાવશે.
એ બધો ખર્ચો ઉઠાવશે.
હા,
બંધ થઈ જવા, ડાયવર્ઝન બંધ થઈ જવાના કારણે આ રસ્તો ભારે વાહનો જવાથી બિલકુલ ત્રણ વર્ષથી કંડમ થઈ ગયો છે. હોવા છતાં તમે જે કંઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે એ માણસ કંઈ બેઠ જ કરે છે, બીજું કશું કરતો નહીં. મોટા મોટા મેન્ટલ નાખવામાં આવે, મેન્ટલ પર માટી નાખવામાં આવે, માટી નાખ્યા પછી એની પર એટલી બધી ધૂળ ઉડે છે, સ્વાસ્થ્ય માટે બી તકલીફ છે. એક્સિડન્ટ થયા પછી એટલા બધા.
ડામરના ખાડા.
અત્યારે આજે પબ્લિક જે ભેગી થયેલી છે, રાસ્તા રોકો આંદોલન થઈ આંદોલન નથી, રસ્તો ક્યારે બંધ ના કરાય. પણ અમારી માંગ છે કે અહીંની પ્રજાને જે અત્યારે જે તકલીફો પડી રહી છે એ તો જેને તકલીફ પડે એને ખબર પડે. એટલે આ મૂંગી બેડીને આંધળી સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે વહેલી તકે આ નવો રોડ બનાવો. નવો રોડ પછી બનશે, પણ પહેલા તમે ઠીંગડા અહીંયા મરાવો. તમારા જે સાહેબો આવે છે તો તાત્કાલિક તમે રોડ બનાવી દો છો. કેમ અમે મનુષ્ય નથી? અમે જાનવરો છે? અને તમારા નેતાઓ જે દેવો છે, ભગવાન છે, એના માટે રાતોરાત તમે રોડ બનાવી દો છો. અમારી એક જ માંગ છે, કાલથી જ આના ઠીંગડા મારવાના ચાલુ કરો અને નવો રોડ બનાવો. અહીંયા ભારદારી જે વાહનો જાય છે તેના કારણે આ રસ્તાને નુકસાન થયેલું છે. જે પેલો જે ડાયવર્ઝન ચાર ચાર વાર જે તૂટી ગયું છે, અરે તમારે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. તમે એવું કહો છો અમે પુલો બનાવીએ છીએ, અમે નારા બનાવ્યા છે, અમે રસ્તા બનાવ્યા છે. આ તમારા ગપ્પા મારવાના ગપ્પા તમે બંધ કરો. પબ્લિક હવે જાગી ગઈ છે. જો આ જાગૃત પ્રજા જ્યારે આંદોલન પર ઉતરી જશે ને ત્યારે તમને ખબર પડી જશે. અત્યારે તમે જે રેલીઓ કરો છો અને વિવિધ પ્રકારના જે તાઇફા કરો છો એ તાઇફા બંધ કરીને પ્રજાની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તમે દૂર કરો. સંખેડા વિધાનસભા આમ આદમી પાર્ટીના એડવોકેટ રંજનભાઈ તડવી.
હોય છે, મેટલ એકલા હોય, જેથી કરીને આપણે પંચર પડે, પંચર પડે એટલે ગાડી ગમે તેમાં ફસી જાય ને ગાડી ફરી ગયા પછીથી એક્સિડન્ટ થાય ને પાછળનો બધો વાહન વ્યવહાર બંધ થઈ જાય ને બીજા લોકોને પંચર પડે, ટાયરો નાના નાના સાધનોને ટાયરને પંચર પડે એટલે નાના ટાયર પંચરવાળા લોકો કઈ જાય ને એમને ટાયર ખરાબ હોય ને પછીથી એમને પાછું જવું કઈ એમને, એટલે ભૂખે મરે, તરસે મરે ને આંખો બગડે, આંખો બગડે, ધૂળ ઉડવાથી આંખો બગડે એટલે આખો સેહત બગડી જાય છે એમને ને પછી રોડ આખો બગડી જાય છે, એક્સિડન્ટો વધારે વધે છે અહીં, ટોટલી એક્સિડન્ટો થાય છે અહીં. એટલે તાત્કાલિક રિપેર કરવા અમારી માગણી છે. ઠાકોરભાઈ પટેલ. હે ઠાકોરભાઈ.
રોડ અને રસ્તાને લઈને જે આજે ચક્કાજામ થયો છે, આ ચક્કાજામને લઈને તમારું શું કહેવું છે?
અમારે એ કહેવું છે કે આજે ત્રણ વર્ષથી છોટાઉદેપુરનો રસ્તો બંધ કરવાથી હાઈવે બધું ડાયવર્ઝન આ રોડ પર વાયરી દીધું છે કવાંટવાળા, બરાબર છે? એને માટે આ રોડ તૂટી ગયો છે. તો તમારે એટલું એને મેન્ટેનન્સ તો કરવું જોઈએ. દર છ મહિને, ચાર મહિને વરસાદ જેવા છે, કેટલા ખાડાને, આ ખાડાની અંદર ત્રણથી ચાર માણસના પગ ભાગી ગયા છે પડી જવાથી.
મરી ગયો એક્સિડન્ટમાં.
અંદર પડ્યો, પાછળ બેહેલા એક્સિડન્ટ થાય, પગ ભાગી ગયા. હવે તમારે તે કઈ ફરિયાદ કરવા આવે? આ કન્ડિશન છે. એટલે તાત્કાલિક ખાડા પૂરી ઉપર ડોમર વ્યવસ્થિત કરો એવું અમારું ખાસ કહેવું છે.
બોલો, હવે અત્યાર સુધી આ રસ્તા ખાડા પુરાયા નથી. હમણે હમણાં આશ્વાસન આપવામાં આવ્યું છે કે ત્રણ દિવસમાં ખાડા પૂરશું અને ડામર નાખશું, પણ નીતિન ગડકરી સાહેબ તો અહીંયા આગળ અમેરિકા જેવા રસ્તા બનાવવાનું કહેતા હતા, તો અહીં કોઈ આવીને જોવે તો ખબર પડે. અને અહીંયા આગળ ખાડામાં કેટલા માણસોના પગ ભાગ્યા, કેટલા જણના મરણ થયા છે, અને અધિકારીઓ કોઈ જોવા આવતા નથી, અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી, સંસદ સભ્ય અને ધારાસભ્ય પણ એ જોતા નથી, એવા એ અધ્ધર જાય છે. એમને ગાડીઓમાં જવાનું, નાના નાના માણસોનું શું થાય?
શું માંગ છે તમારી, શા માટે કર્યો છે અને આગળની શું તમારી એ હશે, રણનીતિ શું હશે?
રસ્તા એટલા બધા ખરાબ છે. મોડાસર ચોકડીથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી પાવી જેતપુર સુધીનો બિલકુલ રસ્તો છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં ખલાસ થઈ ગયો છે. તો સરકારી તંત્ર આ રસ્તો ખાલી રિપેર કરે છે. તે રિપેર કરે છે તે કઈ રીતે કે મેન્ટલ નાખવામાં આવે ને ઉપર માટોડી નાખી દેવામાં આવે. માટોડી નાખ્યા પછી વાહનો જાય એટલે ધૂળ ઉડે છે. ધૂળ ઉડવાથી દરેક વ્યક્તિને એટલી બધી તકલીફ પડે છે કે બહુ તકલીફ પડે છે. અને આ રસ્તો તૂટી જવાથી અહીંયા એટલા બધા એક્સિડન્ટ થયા છે આ રૂટ પર અને કેટલા માણસો જીવ ગુમાવ્યો છે. તો વહીવટી તંત્રને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ભલે રોડ જ્યારે મંજૂર થાય ત્યારે, પણ હાલમાં તમે આ રસ્તો ડોમર પિચિંગથી વ્યવસ્થિત પિચિંગ કરીને પબ્લિકને જવા આવવાની વ્યવસ્થિત સુવિધા થાય એવી અમારી માંગણી છે. ભૂપેન્દ્ર પટેલે જ્યારે દિવાળી આગળ એવું કહેવામાં આવ્યું હતું કે દિવાળી પહેલાં રોડ રસ્તા બધા રિપેર થઈ જશે, પણ નાની દિવાળી ગઈ, નાની દિવાળી ગયા પછી આ પંદર દિવસ થઈ ગયા, પણ હોવા છતાં હજુ આ રસ્તો રિપેર થયો નહીં. અને તમામ બ્રિજો બંધ થવાને કારણે, ડ્રાઈવરજન બંધ થવાને કારણે મોટા વાહનો ઠેઠ એમપી, માં જવા વાળા તમામ વાહનો આ રૂટ પર નીકળે છે અને ભારે વાહનોને કારણે આ રસ્તો બિલકુલ કંડમ થઈ ગયો છે અને એક્સિડન્ટો બી ભારે વાહનોથી વધારે થાય છે. તો વહીવટી તંત્રને બી અમારી એક લાગણી છે કે તમે તાત્કાલિક આ રસ્તો બનાવો અને પદાધિકારીઓ પદાધિકારીઓ આ રૂટનો ઉપયોગ કરે છે કાયમ માટે, અધિકારીઓ બી આ રૂટનો જ કાયમ માટે ઉપયોગ ઉપયોગ કરે છે. કલેક્ટર હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે મામલતદાર હોય કે ટીડીઓ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, બધા જ આ રૂટ પર જાય છે, પણ હોવા છતાં આ રસ્તા પર કોઈ પણ ધ્યાન આપતા નહીં. તો પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે આ લોકો અને આ રોડ રિપેર નહીં કરતા. તો કયા કારણોસર તમે આ રસ્તો રિપેર નહીં કરતા એ એક અમારી અમારે જાણવું છે. એટલા માટે આજે અમે લગભગ પંદરથી વીસ ગામના આજુબાજુના ગામના તમામ સરપંચો અને પબ્લિક બધા આવીને આમ વડતલાવ ચોકડીની નજીક મગનપુરા સ્ટેન્ડ પર આજે ચક્કાજામ કર્યો છે અને અધિકારીઓને બોલાવ્યા છે. અધિકારીઓ હાલમાં અમને શું જવાબ આપે તે અમે નિર્ણય લેશું.